તો જય માતાજી મિત્રો, આ વીડિયો તમારા પરિવારને બતાવજો અને તમે પોતે વીડિયો જોવો છો તો તમારા નાના છોકરા પાસે બેહજો, અડધો કલાક કલાક એમના માટે ટાઈમ કાઢજો અને બહુ મસ્ત સારી સલાહ આપજો. જેમ કે અત્યારે છોકરા મોબાઈલ આખો દિવસ જોતા હોય છે, ખરાબ ખરાબ અલગ અલગ છોકરા ભેળી બેઠક હોય છે, ફ્રી ફાયર રમતા હોય છે અને બહુ ખરાબ રસ્તે જવાની તૈયારી થઈ ગઈ હોય છે. તો બહુ સારું વગાડે છે, આટલી ઉંમરમાં બહુ સારી તૈયારી કરી છે, હું કોઈ એટલું જ કરે છે, બહુ મોને છે મારું અને ભણવાનું પણ બહુ સારું છે અને કલાક અડધો કલાક એમના માટે ટાઈમ કાઢતો હોય છું, બહુ કહેતો હોય છું. તો ગમે ત્યારે કોઈ બી વ્યક્તિ આવે તેને મૌનથી બોલાવવાનું. શું કરવાનું?
મનથી બોલાવવાનું.
હા, તુંકારા નહીં બોલાવવાનું. જેમ કે મા બાપનું તો માનવાનું, જેમ કે મા બાપ છે ને તારે તમે છો, મા બાપ ના હોત, મારા મા બાપ ના હોત તો હું ના હોત, ખબર પડી ને? અને જિંદગીમાં કોઈ વ્યસન નહીં કરવાનું, ભલે બીજા કરતા હોય, તમે કદાચ ચોઈ જ્યાં હોય એકલા ફરવા, કોઈ તમારો ભાઈબંધ દોસ્તાર કહે કે લે આટલી ગુટકા ખા, વિમલ ખા, મજા આવશે, સિગરેટ પી, તો એ વિષય આપણો નથી. ચમ નથી કે એને બહુ નુકસાન થાય અને મોટું નુકસાન એ થાય કે આપણને તકલીફ થાય ચાલે, પણ એ આપણા મા બાપનું સપનું તૂટી જાય. ચમ તૂટે? એમના મા બાપે કદી જિંદગીમાં વિચાર્યું ના હોય કે મારો છોકરો સિગરેટ પીવે, ગુટકા ખાય, દારૂ પીવે, એવું કદી મા બાપ વિચારે નહીં. તમે ગુટકા ખો, દારૂ પીવો, આવું બધું કરો ને તો એ મા બાપને ઠેસ પહોંચે. અને નાનપણથી છોકરાને એ માટે એના મા બાપ તૈયાર કરે છે કે કોઈ બી છોકરું ભણે તો એ છોકરાનું સપનું નહીં હોતું, એ એના મા બાપનું સપનું હોય છે કે મારો છોકરો બહુ આગળ જાય, બહુ પ્રગતિ કરે અને મારું નામ રોશન કરે. ખબર પડી? ચીવ ભણો હો?
પોસમું.
શું ભણો? સરસ. કીબોર્ડ બહુ સારું વગાડે છે, આટલી ઉંમર બહુ સારા ગાય છે, ધાર્મિક ગીતો પણ બહુ ગાય છે. અને હું પણ ઘણા લોકોને સપોર્ટ કરું છું, તમે પણ સપોર્ટ કરતા રહેજો. આવો વીડિયો ધાર્મિક બધાને બતાવજો અને આ વીડિયો તો શેર કરવો બહુ જરૂરી છે, બીજા કોઈને ખબર પડે, કોઈનું પરિવાર સુધરે, કોઈ છોકરાને તો આ વીડિયો 3 4 4 5 5 વખત બતાવવાનો. જેમ કે નાનું છોકરું મોબાઈલ તો આલવો જ ના જોઈએ, જેમ કે મોબાઈલથી ખૂબ જ ઘણા છોકરાને મા બાપ કોમ કરતા હોય છે, છોકરું રમતું હોય છે, તેને સમજાવવા માટે કે એનો ટાઈમ પાસ કાઢવા માટે ફોન આલી દેતા હોય છે.
ના આલવો જોઈએ, પછી તમારી મરજી. આ તો એક કહેવાની ફરજ છે એટલે કીધું.
તો હું બહુ નસીબદાર છું કે મારા પપ્પા જ મારા ગુરુ છે અને મારા પપ્પા મારી પાસે બહુ મહેનત કરી રહ્યા છે.
એમ છે, જો એને ખબર છે આટલી ઉંમરમાં કે હું શું કરું છું એના માટે.
અને
અને દરેક મા બાપ એમના છોકરા માટે બહુ જ કરતા હોય છે. કોઈ મા બાપ એવું ના હોય કે એમના છોકરા માટે મહેનત ના કરે, પણ એ છોકરાને સમજવું જોઈએ કે અમારા મા બાપ અમારા માટે શું કરે છે, શું નહીં કરતા, ચમચમ અમને મોટા કર્યા છે. એક દાડામાં છોકરો મોટું થાય નહીં. ઘણા પરિવાર એવા પણ હોય છે કે મા બાપને કહેતા હોય કે તમને ખબર ના પડે. મા બાપને છોકરા બહેરાનું વભળીને મા બાપને બોલતા હોય છે. આવા પણ ઘણા પરિવાર હોય છે. મા બાપ દુઃખી થતા હોય છે, આખી જિંદગી કાઢી નાખી હોય છે છોકરાને મોટા કરવા માટે, ભણાવવા માટે, નવરાવવા માટે, ધોવરાવવા માટે, નવા કપડાં લાવવા માટે ખૂબ જ મહેનત કરી હોય છે. પણ એવો સમય આવે એટલે છોકરા ગતું એ વાતને યાદ કરતા નથી.
અને તમે ભણજો અને મા બાપનું સપનું પૂરું કરજો.
વાહ, જો તમે વપડો ખાલી, મા બાપનું સપનું પૂરું કરજો, ખૂબ મહેનત કરજો. અને મહેનત એના માટે કરવાની છે કે તમે ભવિષ્યની અંદર આગળ જઈને દુઃખી ના થો. મહેનત કરેલું કોઈ દાડો જિંદગીમાં નિષ્ફળ જાતું નથી. આ વીડિયો વધારે વધારે શેર કરજો. આવા વીડિયો પરિવાર માટે બતાવવા માટે ઘણા બધા આવા વીડિયો મારા પણ આવતા રહેશે. અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. રોહિતને સંગીતનું શીખવાડું છું, અત્યારે ગાતાય શીખવાડું છું, એને શું બોલવું એ શીખવાડું છું, શું વગાડવું એ શીખવાડું છું, કેટલું ભણવું એ શીખવાડું છું, શું કરવું એ શીખવાડું છું, શું ખાવું એ શીખવાડું છું, વ્યસન ના કરવું એ શીખવાડું છું. માતાજીની ખૂબ દયા છે મારા ઉપર. પરિવાર પણ મારે બહુ સારું છે બધી રીતે. પણ એનું કારણ છે કે અમારા ઘરમાં કોઈ વ્યસન નથી. આજે કહું છું, કાલે કહું છું ને કહેતો રહીશું કે જિંદગીમાં તમારા ઘરમાં દારૂનું વ્યસન હશે એટલી ઘડી તમારું પરિવાર સુખ શાંતિ જીવન જીવશે નહીં. જેમ કે સુખ શાંતિ જીવન જીવવું એ એક ઘરમાં શાંતિ હોવી જોઈએ. સુખ શાંતિ જીવન તમે નહીં જીવી રહ્યા છે ને કહેવાય કે રોજ તમારા ઘરમાં ઝઘડો થતો હોય, કંકાળ થતો હોય, દારૂ પીને આવતા છોકરા હેરાન થતા હોય, પરિવાર હેરાન થતું હોય. આ એક સુખ શાંતિ તમારું જીવન નથી. ઘણા લોકો એવા હોય છે કે પોતાનું જ વિચારે, બીજા કોઈનું વિચારતા નથી. ચલો કે દારૂ જે વ્યક્તિ પીવે છે એ તો એના શરીર એના પોતાનું નહીં વિચારતો તો એ બીજાનું શું વિચારવાનો છે? તો કદાચ આ વીડિયો જોઈને કોઈ એવો વ્યક્તિ હોય તો દારૂ છોડતા હોય તો છોડી દેજો. અને ઘણા અમારા ગીતો એવા આવેલા છે માતાજીની દયાથી કે રક્ષાબંધનના કે રોહિતનું જ ગાયેલું છે, બેનીને એવું વચન આલો જિંદગીમાં કદી દારૂ ના પીશો. ગાજે એક લીટી.
તમારી બેનીને એવું વચન આલો કે દારૂ કદી ના પીશો.
આવું ગીતે બહુ મસ્ત આવેલું છે. ભણો ભણો એ મસ્ત વાનું જોરદાર ચાલેલું છે. મહેનત કરજો. એના પછી મેં પોર બનાવ્યું હતું કે જે કૃષ્ણ ભગવાનનો જે તહેવાર છે એના લોકો અવળો સમજી બેઠા છે કે આઠમ ઉપર ચલો જુગાર રમીએ, તો એ મેં કીધું છે કે જુગાર ના રમશો. બધા ઘણા બધા ધાર્મિક સોંગ છે મારા, બે વફાના સોંગ છે, નથી એમને લવ સોંગ એ છે, ભજન એ ઘણા 50 ભજન અર્જુનભાઈના ગાયેલા છે. રોહિતના એવા ભજન ગાવાની તૈયારી ચાલુ છે. અને બધા ખૂબ ખુશ રહો, હળી મળીને રહો. જિંદગીમાં એક શબ્દ યાદ રાખજો, કદી સારું બને તો કરજો, પણ કદી કોઈનું ખોટું કરતા નહીં. ખોટું કરશો તો એનું પરિણામ 1000% આપવાનું, આપવાનું ને આપવાનું. તો આટલું જ કહીશ. જય અખતમાં, જય જહુમાં. આના પછી મારા વીડિયો ઘણા બધા આવશે. આવી રીતના તમારા પરિવારને બતાવતા રહેજો, ભેળા બેસીને બધાએ હળી મળીને રહેજો. કોઈ લઈને આવ્યા નહીં, કોઈ લઈને જવાનું નથી. એક દાડો સસ અને નથી, જિંદગીનું તો કોઈ નક્કી નથી. આ તો આપણે છીએ એટલે ઘડી બધાએ છીએ. ઘરમાં રહો, હાહુ વહુ હોય તો ખૂબ હળી મળીને રહો, મર્યાદા રાખો, એકબીજાને બોલવું. અને હાહુને વહુ વિશે વાત કરું કે જ્યારે તમારી હાહુ હતી, એનો દીકરો હશે, ત્યારે તમને એ પરિવારને વહુવારું થવા મળ્યું અથવા એ દીકરો તમને મળ્યો. એટલે એવું ના વિચારતા કે મારો ઘરવાળો જ મારો છે, જેમ કે એની માં હતી ત્યારે તમને એ વ્યક્તિ મળ્યો છે. એટલે માની કદર, હાહુની કદર કરતા રહેજો. અને ખાસ કરીને જે જે દીકરીઓ પરણાયેલી છે એમને માને ખૂબ ખાસ નમ્ર વિનંતી કે દીકરીને બહુ સારી સલાહ આલવી કે તારા હારામાં મૌન મર્યાદાથી રહેવું, વ્યવસ્થિત રહેવું. ન કે ઘણી માં એમ કહેતી હોય તું તાર ઋષિ બળીને આવજે રીત, હું બેઠી છું, તને ઘરવાળી તારી હાહુ કોઈ બોલે તો રહેવાનું નહીં ને આપણે છૂટું કરી નાખશું, તો કોઈનું આવું કરતા નહીં. જેમ કે સમય આવે એટલે કોઈ કોઈનું હગું કોઈ નથી. મા બાપે આખી જિંદગી કોઈ દીકરીનું પૂરું કરતા નથી. એના સમય પ્રમાણે એને એના હાહરિયામાં રહીને એનું પરિવાર સંભાળવું પડતું હોય છે. એટલે આવી બધી ઘણી બધી વાતો છે, પણ હળી મળીને રહો. જય માતાજી, જય અખતમાં, જય જહુ, જય માતા.